ડૉક્ટર સ્નેહલ તન્ના, જલારામ મંદિર, કેશોદ. દેને કો ટુકડો ભલો, લેને કો હરિનામ, તાકે પદ વંદન કરું, જય જય શ્રી જલારામ. એવા સંત શિરોમણી જલારામ બાપા જે સૌરાષ્ટ્રની ભૂમિ પર થઈ ગયા, એમને એકસો ને પિસ્તાલીસ વર્ષમાં આજે શ્રદ્ધાંજલિ હતી, એમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જલારામ મંદિર કેશોદ ખાતે આજે સવારે રામાયણના પાઠ અને ધૂન સાથે શરૂઆત કરી અને સંધ્યા સમયે જલારામ મંદિરે મહાઆરતી તેમજ જલારામ બાપાને તમામ ભક્તો દ્વારા, બહેનો, ભાઈઓ, બાળકો દ્વારા દીપાંજલિ, શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ અર્પણ કરી અને ધૂન દ્વારા ખૂબ શ્રદ્ધાપૂર્વક જલારામ બાપાને યાદ કરવામાં આવ્યા હતા. જલારામ બાપાએ કીધેલું છે કીધેલું છે ભગવાનનું ભજન કરવું, પ્રેમથી બધાને ભોજન કરાવવું, સાદગીથી રહેવું, સેવા કાર્ય કરવું અને શ્રદ્ધાપૂર્વક ભગવાનને યાદ કરવા અને મહેનતથી કમાય અને તમામને આપણે ખવડાવવું અને તમામ પ્રત્યે લાગણી અને સદભાવ રાખવો. આવા જ સદગુણો આપણામાં ઉતરે તેવી આજે જલારામ બાપાની એકસો પિસ્તાળીસમી પુણ્યતિથિ નિમિત્તે, નિર્વાણ દિન નિમિત્તે જલારામ બાપાને પ્રાર્થના સહ જય જલારામ, જય સિયારામ, વંદે માતરમ. આની પુણ્યતિથિ અનુસંધાને આજરોજ જલારામ મંદિરે પણ આશરે જલારામ બાપા શ્રી જલારામ બાપાની પુણ્યતિથિ નિમિત્તે આજે જલારામ મંદિરે કેશોદના મોહન બાપા કનેરિયા, જે છોટા જલારામથી પણ ઓળખાય છે, તેમના દ્વારા પણ સો આ જેટલા વ્યક્તિઓને પ્રસાદી લેવામાં આવી હતી અને ઝુંપડપટ્ટીમાં પણ જઈ અને બાળકોને, ભાઈઓ બહેનોને પ્રસાદીનું વિતરણ કરવામાં આવેલું હતું. જય જલારામ.
પછી તમે બીજું લ્યો.
બોલવું હોય તો કહેજો.
બોલવાનું છે.
હવે એમાં શું થાય ખબર છે? ભેગા કરી વ્યવસ્થા કરીને તો એ આમાં તકલીફ વાળો વર્ગ એક કેસ એવો હોય ને, પૈસા તો કેન્સલ કરવું પડે બધું એને. એ આપણે આપણે કરી નાખવાનું જે થાય. કોઈને કહેવાનું નહીં, હજાર કે ફોર વ્હીલર હજાર કંઈ કહેવાનું નહીં.
ડબલું ડબલું એની ડિલિવરી એ જે બાપાની કૃપા છે ને કોઈ કોઈ પણ નથી. તો કૃપા હોય તો થાય, બાકી કામ થાય કૃપા હોય તો થાય. બહાર પૈસા હોય તો કઈ ન થાય હો. સારા કામમાં નિમિત્ત વપરાય ને કૃપા હોય તો સારા કામમાં થાય. બાકી થોડી.